બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઘનશ્યામ મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાનની જય, કષ્ટભંજન દેવની જય, રામા પીરની જય. હે સિદ્ધિ ફાટશે ઉપર વાળાની અને વેળા થશે આપણે બધાને જવાની. હે પાંચ સગા સંબંધીઓ સમસી પાણી પાવાની. હે લોટ પાણીનો લાડવો મેલશે અને જરૂર નહીં હોય તારે ખાવાની. પાંચ પછી ભેળા મળીને ઉતાવળ કરશે કાઢી જવાની. હે લાકડા ભેગો તને બાળી દેશે અને હશે ઉતાવળ એને નાવાની. હડક્યા લઈને હાલતો થશે પછી રાખ તારી ઉડી જવાની, રાખ તારી ઉડી જવાની. હે 12 દિવસે તારી મોકળ કરશે અને પછી આ બધી દુનિયા મિષ્ટાન ખાવાની. સ્વાર્થ તણી છે આ બધી દુનિયા વાલા, ઘડીકમાં ભૂલી જવાની વાલા, ઘડીકમાં ભૂલી જવાની. હે ધજા દેખીને ધણી સાંભળે અને દેવળ દેખીને દુઃખ જાય. હે સેવા કરતા મારી ગાય માતાના હે મારા પંડના પાપ ધોવાય જાય. હે સેવા કરતા ગવલી ગાયના હે મારા પંડના પાપ ધોવાય જાય. હે હરજી હાલાને દેવળે અને પુંજવાર રામા પીર. હે હરજી હાલાને દેવળે અને પુંજવાર રામા પીર. હે દર્શન કરતા મારા રામા પીરના હે કોઢિયાના કોઢ મટી જાય. હે દર્શન કરતા મારા હિંદવા પીરના એ તમારા કોઢિયાના કોઢ મટી જાય. તો આજે આપણે તો કે ગૌલી ગાયની સેવા બનવીએ માથે લીધી છે કે એને કે ગાય માતાને વસન આપ્યું હતું કે હે ગાય માતા, તને અમે ગૌશાળા બાંધી દેશું ખીલે અને ઘર ઘરના તારા માટે ઉમરા અમે ભટકશું. આ બેનું એ કઈ ભગવો પહેરે છે ને એ ગૌલી ગાય માટે પહેરે છે. કેમ કે ખરેખર આ કળિયુગની અંદર એટલે તો કહેવાય છે કે હે કળિયુગ આવ્યો કપરા અને જુઓ ને પાપિયા પૂંજાય. હે કાના તારી ગાવલડી એ આજે કતલખાને કપાય, હે વાલા તારી ગાવલડી એ આજે કતલખાને કપાય. પણ ખરેખર જો આપણે જાગૃત હોય અને આપણી માં એક કતલખાને કપાતી હોય ને તો આપણે હજી સુતા સવી એમ જ સમજજો, કેમ કે એક માં છે અને એમાં એક 33 કોટી દેવતા બિરાજમાન છે, એટલે તો આપણે એને માં કહીએ છીએ. એટલે કોઈ પણ તમારા આંગણે શુભ કાર્ય કરવું હોય ને તો ગવલી ગાયના સાણની જરૂર પડે, ગવલી ગાયના ગૌમૂત્રની જરૂર પડે, ગવલી ગાયના ઘીની જરૂર પડે. અને છેલ્લે તમારા પિતૃ પણ કોઈ મોક્ષ પામે ને તે આખું કુટુંબ ભેગા થઈને એક ગાય માતાના પૂંછડે પાણી રેડો ને તો તમારા પિતૃને મોક્ષ મળે છે. અને તમારી કોઈ પણ દીકરીને તમે કન્યાદાન દેવામાં આવે ને તો પેલા ગાય માતા દેવામાં આવે છે. એટલે તો ગાય એવી ગુણકારી છે કે એની અંદર તો કે 33 કોટા દેવતા બિરાજમાન છે. પેલા તો ગાયના મુખની અંદર છે ને આખી ભાગવત છે, અને ગાયનું ગળું છે એમાં 18 અધ્યાય છે, અને ગાયનું જે ભાલ છે ને એમાં શિવજીનું સ્થાન છે, અને ગાયના મસ્તકી ઉપર તો કે આખું વૈકુંઠ ધામ છે, અને ગાયના ગોબરની અંદર માં લક્ષ્મી સાક્ષાત બિરાજમાન છે. એટલે તો માં આપણે એને માં કહેવામાં આવી છે. તમારી ઘરે લક્ષ્મી છે ને એટલે આપણે આનંદ કરીએ છીએ, પણ એક વાર જો લક્ષ્મી આપણી પાસેથી વહી જાય ને એટલે આપણે ગાય માતાની ઘોડે રોડે ચડવું પડે. પણ એ લક્ષ્મી તો કે આપણા ઘરે સાક્ષાત બિરાજમાન છે અને આપણે એનું પૂજન કરવી છે. પણ ખરેખર પણ હજી આપણે જાગૃત નથી, સુતા છીએ, એટલે આપણી ગાય માતા કતલખાને કપાય છે. પણ હું તો બહેનોને બે હાથને ત્રીજું માથું જોડીને વિનંતી કરું છું કે શક્તિ જેવી કોઈ નારી નથી. તમારી જગદંબા તમારા હૃદયની અંદર બિરાજે છે, પણ તમે એને જગાડો ને તો એ સાક્ષાત બ્રહ્મા છે, પણ આપણે જગાડતા નથી. શક્તિ એવું કામ કરે છે કે માણા કે ને કે પાંચ તત્વોનું પૂતળું છે ને એમાં પ્રાણ પૂરતી હોય ને તો આ શક્તિ છે. આપણે પ્રાણ પૂરા છે, આપણે આ સૃષ્ટિનું સર્જન કર્યું છે, તો આપણથી શું ન થાય? હે? પણ આપણે અંદરથી ભાંગી ગયા છે કે અમારથી કાંઈ ન થાય. પણ એક જુઓ ગાંધીજી બાપુ કે આખા દેશનું રક્ષણ કરતા હતા, છતાં એને ભગવાન માટે ટાઈમ કાઢ્યો હતો. અને તમે ને હું તો એક બાર પાતરીમાં આપણા ખાલી આપણો સંસારનો જ આપણો બોજો સંભાળવાનો છે, છતાં આપણી પાસે કોઈ પાસે ટાઈમ નથી ભગવાનને ભજવાનો. કેમ કે ગાંધીજી બાપુ દેશને આઝાદ કરીને ગયા અને એને આપણને તો કે મુક્ત કર્યા છે, તો આ ગાંધીજી બાપુએ કર્યા છે. અને છતાં એ ભાગવતના પાઠ વાંચતા, રામાયણના પાઠ વાંચતા અને એ આ પંચામૃત વાંચતા.
શિક્ષાપત્રી વાંચતા અને આવા ધર્મના કામ કરી કરીને એને આ દેશને આઝાદ કર્યો હતો. અને આપણે તો કે આપણે તો એમ જ કહીએ અમારી પાસે ટાઈમ જ નથી, કેમ કે આપણે કશું નથી કરતા, એક આપણો સંસાર ચલાવી સેવી છતાં એમ કેવી અમારી પાસે ટાઈમ નથી. પણ ખરેખર ભગવાને એમ કહે છે, આ તો મારા પ્રશ્ન છે, એક જ વાર મેં ભગવાનને ખાલી ફરિયાદ કરી હતી કે જો ભગવાન મારી પાસે ટાઈમ હશે ને તો હું તારા satsngમાં જાય. અને ભગવાને મને બહુ સરસ વિચાર આપ્યો ને સામો જવાબ આપ્યો કે તારે જરૂર પડે ને તઈ હું એ નવરો હોય તો આવે, નકર હું એ તારી પાસે તઈ આવીશ નહીં. કેમ કે તારે નવરા હોય તઈ તું મારા ભજનમાં બેસે, અને તું જ્યારે તારે સ્વાર્થ હોય ને કામ પડે તઈ તું મને યાદ કર, તો મારી પાસે ટાઈમ હશે તો હું આવે, નકર હું એ નહીં આવું. જોજો ભગવાને જેવા પ્રશ્ન કરશે ને એવા કાળિયો ઠાકર તમને જવાબ દે. જોજો તમને જે કઈ સંપત્તિ આપી, તમને મનુષ્ય દેહ આપ્યો છે અને ધન રાશિ આપી છે ને, એ ફક્ત તમારા માટે આપી જ નથી. એ તો ભગવાને કીધું કે પેલા મને આને દઈ દેવા દે કે આ કેટલાક મારા ભક્તિની અંદર દાન કરે છે, કેટલું કર્મ કરે છે, એ હું છેલ્લા સુધી જોઈ દઉં અને છેલ્લે તમે નહીં આપો ને તો એની સંપત્તિ એ કાળિયા ઠાકરે તમને આપી છે ને એના એ હાથે લઈ પણ શકશે. કેમ કે આપવા વાળો ઈ છે અને લેવા વાળો ઈ છે. એ તો એક કસોટી કરવા નીકળ્યો છે ભક્તોની અને આપણા બાળકોની કે આમાં કેટલાક કેટલાક મારા છે અને કેટલા મારા માટે ધર્મનું કામ કરે છે, કેટલો ધર્માદો કાઢે છે. હું બેઠો બેઠો બધું આ જોવ છું. પેલા મને આને ધન આપવા દે, બંગલા આપવા દે, મિલકત આપવા દે, અને આમાં ચોથો પાંચમો ભાગ કેટલો કાઢે હું બેઠો બેઠો જો એ દે તો એને વ્યાજ હોતું હું પાછું દીધા કરીશ, બંગલાના બંગલા ઊભા કરીશ, અને નહીં દે ને તો છેલ્લે હું જેથી હિસાબ કરીને તે દીધું છે ને પાછું ઝૂંટવી લેતા મને વાર નહીં લાગે. પણ હું તો એમ કહું કે ભગવાને તમને આપ્યું હોય ને તો ભક્તિના રૂપની ખેતરની અંદર વાવતા રહેજો. એ વાવશો ને તો જ એ ઉગશે, નકર એ તમારું ખેતર કોરું પડ્યું રહે. તમે અહીંયા બધું ઊભું કરી શકશો, રૂપિયા બનાવી શકશો, મિલકતો બનાવી શકશો, આવા બંગલા ઊભા કરી શકશો, પણ તમારું કર્મ તો ક્યારેય ઊભું નહીં થાય. કર્મ તો જ્યારે તમે ઘરનું ઉમરું વળંશો ને તઈ તમારું કર્મ થાય, અને તઈ તમારે ભગવાનના દરબારમાં જેથી ધર્મરાજા પૂછે ને કે શું કરીને આવ્યો, તો તમે તો ઘણું કહો કે હે ભગવાન, મારી પાસે તો 2 માળના બંગલા હતા, 3 માળની મિલકત બિલ્ડિંગ હતી અને મારી પાસે ઘણો રૂપિયો હતો, હું આ દુનિયામાં વ્યાજવા ફેરવીને આવ્યો છું, ઘણા રૂપિયા ભેગા કર્યા હતા અને આ દુનિયા મને પગે લાગતી, મારું જ આ દુનિયાની અંદર માન હતું. તો ભગવાન કે તું પાછળ ઊભો રહે, એ દુનિયામાં તારું માન હતું, ન્યા તું રૂપિયા કમાણ હતો, ન્યા બંગલા કર્યા હતા, પણ આયા મારા માટે તે કાંઈ નથી કર્યું, પાછળની લાઈનમાં વયો જા, ન્યા ભગવાનના દરબારમાં ન્યા નહીં હાલે. ભગવાન તો એમ કે હું તો અહીંયા કર્મ વાસવા બેઠો છું ને કર્મ જોવા બેઠો, તમારી મિલકતો તમારી રૂપિયા જોવા હું અહીંયા નથી બેઠો, હું તો મારું કર્મ વાસું છું અને કર્મ જેથી છે ને, જોજો, એક અમીર માણસ હતો અને ગરીબ માણસ હતો. અમીરને એમ હતું કે મારી પાસે કેટલા રૂપિયા છે, કેટલા બંગલા છે, આગળ ભગવાન મને ભેટશે. અને એક ગરીબ માણસ હતો, એને એમ થયું હું તો કાંઈ જ નથી કરીને આવ્યો. પણ એને એમ હતું કે મારો પૈસા છે, દુનિયામાં મને બહુ બધા માન આપ્યું હતું, રૂપિયાવાળા હોય ને એને રૂપિયાવાળાને બહુ બધા માન આપે, પણ ગરીબના આંગણે કોઈ જઈને ઊભો રહે નહીં. પણ સ્વયં ભગવાન જ આવતો હોય. અને તે દી માણસને ભગવાને પૂછ્યું કે તારું કર્મ શું કરીને આવ્યો? તો એને ઘણું કીધું કે ભગવાન હું એટલા રૂપિયા મેળવીને આવ્યો, એટલા બંગલા કરીને આવ્યો. પણ ભગવાન કે બીજું કાંઈ? કે બીજું કાંઈ આ બધું કરવામાં આવ્યો ને એમાં બીજું કાંઈ ન થયું મારથી. તો એ કે તું આ નરક છે, આ નરકમાં આવ્યો જાય. તે ઈસ કર્યું ને. અને ઓલો અમીર હતો અને ઓલા રૂપિયા વાળાને અભિમાન હતું, તો આની પાસે તો કાંઈ નથી, તો ભગવાન હું એને કહે. અને ભગવાને તો પેલા ભેટી લીધો, ગરીબ માણસ હતો એને ભેટી લીધો ને પછી પૂછ્યું કે બેટા તું શું કર્મ કરીને આવ્યો? તો આણે એમ કીધું ભગવાન હું બધું કરવામાં રહ્યો ને એમાં મારા માટે મેં કાંઈ ન કર્યું, હું તો ફક્ત તારામાં લિંગ હતો, મેં સેવા કર્યું, ભજન કર્યું, કોઈના દુઃખનો ભાગીદાર બન્યો, કોઈનો સથવારો બની ગયો, પણ મેં મારા માટે કાંઈ મને ટાઈમ જ ન મળ્યો. તે ભગવાને વાહો ઠપકારીને કીધું હવે તું મારા હૃદયમાં સમાઈ જા, કેમ કે તું મારું કર્મ કરીને આવ્યો છું અને તારું સ્વાગત કરવા હું અહીંયા દરવાજે ઊભો છું. ઓલાને એમ હતું કે મારું સ્વાગત કરવા ઊભો, હું રૂપિયા વાળો છું ને એટલે. પણ ભગવાન એમ કે એ દુનિયામાં તમને રૂપિયા વાળા હશો ને તો આ દુનિયા સલામ કરશે, દુનિયા તમને ગણશે, પણ મારા દરબારમાં તો કર્મ વાળો જ પૂંજા હે. કર્મ નહીં હોય ને તો એ છેલ્લી લાઈનમાં વિયો જાહે. પણ મારામાં તો મારો ભક્ત કેવો હોવો જોવે કે દાનવી હોવો જોવે, ભજની હોવો જોવે, સેવા વાળો હોવો જોવે, એ ભક્ત મને ગમે. બાકી રૂપિયા કરવા ને એ જરૂરી છે, બે કોઈ આપણે વાહા નથી, રૂપિયા રળવા પડે, કેમ કે આપણી જીવન જરૂરિયાત છે. પણ ભગવાને ક્યાં સુધી કીધું કે તમને સમય રૂપિયા માટે આપ્યો છે. ભગવાને એટલે 24 કલાક તમારા માટે ઘડી છે કે 100 કલાક તમને વ્યવહાર માટે આપી છે, અને 100 કલાક તમને સુવા માટે આપી છે, અને 100 કલાક તમારા ઘરના કામ કરવા માટે આપી છે, અને 100 કલાક તો કે ભગવાનનું તમારે ભજન કરવા માટે આપ્યું. પણ આપણે તો કે ભજન કરવાની 100 કલાક હતી ને બધી માયા તરફ વેડફી લીધી કે ભગવાન મારા પાસે સમય જ ન હોય, મારા પાસે કામ જ એટલું હોય ને હું નીકળી જ નાખું. ભગવાન કે કથાસ્તુ, તારે આખી જિંદગી જીવ ને ત્યાં સુધી આસ કરવાનું છે, તને ક્યારેય મારું ભજન મળશે નહીં. તે વાવ્યું જ નથી તો તને મળે ક્યાંથી ને ઉગે ક્યાંથી? પણ તમે જેવું વાવશો ને એવું ભગવાન તમને ફળ આપશે. જેવું તમે કર્મ કર્યું હોય ને એવું જ ફળ મળે. તમે બાજરો વાવ્યો હોય ને તો ત્યાં બાજરો ઉગે, પછી ઘઉં ઉગે નહીં. તમારું ખેતર કોરું હોય ને તો એમાં કાંઈ ન ઉગે, પણ એમાં તમે દાણા વાવો ને એટલે તરત કોટા કાઢે. એમાં ભક્તિ રૂપી તમારું ખેતી છે, પણ એ ખેતીની અંદર તમે વાવતા રહો ને એટલે ભગવાન તમને ફળ દેતા રહે. ઘણા બહેનોને અમે કહીએ ને, બેન તમારે satsng માં આવું, એ કે ભક્તિ કર્યા કોના ઘર આવે? લ્યો આવા જવાબ આપે. પણ ભક્તિ કરે કોઈના ઘર કોણ અકાવે? આપણે અકાવી છે આપણા ઘર. ઘણા બહેનોને અમે કહેવી ઈ કે ભજન કર્યા કોઈના ઘર થોલા હાલે, રળવું પડે તો ઘર હાલે. ઓલો કાળિયો ઠાકર કે રળવું પડે તમારા ઘર હાલે તો અમારા ભક્તો હું કઈ ભૂખ્યા ભૂઈ જતા હશે?
એમ નહીં, આ બધા બહેનોને નાના નાના છોકરા છે, આ બધા બહેનો બહારનું કામ લાવે છે, આ બધા બહેનો સંસારની અંદર રહે છે, તો આ બહેનોથી ટાઈમ નીકળે તો મારાથી કેમ ટાઈમ ન નીકળે? હે, આ બહેનો બધા ટાઈમ કાઢે છે તો મને એમ થવું જોઈએ કે મારાથી કેમ ટાઈમ નથી નીકળતો એમ. પણ ભગવાન ખરેખર એમ કે એ મારા નથી ને એટલે મારા માટે ટાઈમ નહીં કાઢે. આમાં તો મારા હશે ને એ જ મને પૂછશે, બાકી તો આ બધા આપણી આત્મા છે ને, પેલા તો બહુ આપણી આત્મા ઉજળી હતી કે આપણે જેવી આ કુળદેવી પૂંજાય ને એમ આપણે પૂંજાતા હતા, પણ આપણી અંદર લોભ, ઈર્ષ્યા, અદેખાય આવું બધું કરતા કરતા આપણા થર જામી ગયા આપણા આત્મા માથે. એટલે આપણે ભગવાનનો ઝાંખી ન થાય, ભગવાનને આપણે પ્રેમ ન કરી શકીએ, એનો ભાવથી એને ભજન ન કરી શકીએ, કેમ કે આપણા થર આડા આવે છે. પણ જે દી આપણે આત્મા ઉજળી, જેમ તમે ઘસાતા જાઓ ઘસાતા જાઓ, રંગાતા જાઓ રંગાતા જાઓ ને એમ આપણે આત્મા ઉજળી થઈ જાય, પછી ભગવાનનો આપણો હેટો થાય. તમારે ડાયરેક્ટ દીવો કરવો હોય તો તમે દૂધમાં દીવો કરી શકો? ન કરી શકો. દૂધમાં ક્યારેય દીવો ન થાય. દૂધને મેળવવું પડે, પછી એનું દહીં કરવું પડે અને પછી એને ફેરવવું પડે, એમાંથી માખણ ઉતારવું પડે ને પછી ઘી કરો ને ગરમ કરો ને તો એમાં દીવો થાય. એમ આની અંદર બે કડતાલ વગાડે ભગવાન ન મળે, બે ભજન સાંભળો તો ક્યાંય ભગવાન ન મળી જાય. પણ આ હૃદય છે, આની અંદર સ્વયં ભગવાન વિરાજે છે, એને વલોવવો પડે. એને વલોવો તો આત્મા ઈ છે ને પરમાત્મા બની જાય છે. પણ આની અંદર બેઠો છે ભગવાન, એમ કે મને મંથન કરીને વલોવો ને તો અંદર બેઠો બેઠો તમને જવાબ દેવા વાળો હું છું. બાકી નકર એકવાર માયપ લઈ જજો, એક બે ત્રણ શબ્દો બોલું તો ગેંગે ફેફે મળે થવા, લોહી ઉકળી જાય. બોલવું બહુ હેલું નથી, પણ આ એક ભગવાનની કૃપા હોય, માં સરસ્વતી કોઈના કંઠે વસી ગયા હોય ને તો એક શબ્દ બોલાય છે. કેમ આપણે જન્મા ને તો આવું કઈ લઈને નથી આવ્યા, કોઈ હાલતા નહોતું શીખ્યું, કોઈ બોલતા નહોતું શીખ્યું, કોઈ દેખતા નહોતું શીખ્યું, પણ આપણને જે કઈ આવ્યા હોય ને અને જે કઈ ભગવાને આપ્યું હોય ને આ ધરતી ઉપર આવ્યા પછી આપણને મળ્યું છે. કોઈ પણને જે કઈ જ્ઞાન મળ્યું હોય તો ભલે, રૂપિયા મળ્યા હોય તો ભલે, બંગલા મળ્યા હોય તો ભલે, દીકરા મળ્યા હોય તો ભલે, દીકરીઓ મળી હોય તો ભલે, પણ એ ભગવાનના ભરોસે ને ભગવાનના ભજનથી જ તમને મળ્યું છે. બાકી નકર કાંઈ આપણે લઈને આવ્યા નથી અને હજી પણ કાંઈ લઈને જવાનું જ નથી. આપણે જેવા ખાલી હાથે આવ્યા ને એવા ખાલી હાથે જવાનું છે. પણ એક તમારું કર્મ બાંધી લેજો, કર્મ હશે ને તમારું તો દુનિયાની તાકાત તમને કોઈ રોકી ન શકે. ગમે એ આડા હશે ને તો એ ઊભા હાલવા મળશે, પણ તમારું કર્મ જો મજબૂત હશે ને તો તમને કોઈ રોકી નહીં શકે. તમારે માંગવું નહીં પડે, માંગ્યા પેલા ભગવાન આપી દે. પણ એ કર્મ સારું કરજો અને કાંઈ ન થાય ને તો હું તો એમ કહું બેઠા બેઠા સારા વિચાર કરો ને તોય ભગવાન એના ચોપડામાં જમા કરે. પણ આપણા વિચારથી જ કર્મ નબળું થાય. આ બેને બે બંગલા લીધા ને તો મને ઈર્ષા થાય, લે એને કેમ બે બંગલા લીધા? પણ એને બે બંગલા લીધા છે. ભગવાનને પ્રાર્થના કરો કે હે કાળિયા ઠાકર, તે મારા બાજુવાળાને બે બંગલા આપ્યા ને, આ તો મને હૃદયથી એવો હરખ થાય કે મારે જેથી પ્રસંગ આવશે ને મારે જરૂર પડશે ને તે મારા બાજુવાળાને ને મારે આશરો દેવા થાય. એવો ભાવ રાખો કે બાજુવાળાનું જોઈને આપણે રાજી રહો. આ તો બાજુવાળાનું થાય તો આપણે બળી બળીને રાખ થઈ જવી. હવે મહેનત એને કરી હોય અને રહ્યા હોય એ અને આપણે બળી જવી. બોલો, એને મહેનત કરી હોય ત્યાં આવા બંગલા ઊભા થાય એમ. અને એ કાળિયા ઠાકર એને આપ્યું હોય અને એ પણ એને ધર્માદાનો ભાગ કાઢતા હોય ને કઈ આવી લીલા કરે ભગવાન. નકર ભગવાનને દેતાય આવડે છે, જમણા હાથે દે છે ભગવાનને, ડાબા હાથે લઈ લે છે. પણ એ ધર્માદો કાઢતા હોય ને તો એ ભગવાને આવી લીલી વાડી રાખી હોય. આમને ન રાખે લીલી વાડીઓ, પણ આપણે તો જોઈએ નથી શકતા લીલી ક્યાંથી રાખે, પીળી જ કરે ને. આપણે તો કોઈનું સારું જોઈએ ને તો આપને ઈર્ષ્યા આવે કે ઈ કેમ એક વેત આગળ હાલ્યા, ઈ કેમ એટલું બધું કામ કરે. પણ ઈ મહેનત કરે છે તો ઈ ભોગ આપે છે તો ઈ કરે. તારથી નથી થતું, સાનમના બેહો ને એમાં રાજી થાવ તો તમારું ભગવાન કલ્યાણ. આમ નામ આપી દેવો, તમારે રડવું ન પડે. તમે ખાલી કોઈના માટે ખારા વિચાર કરો ને ભગવાન કથા હસ્તુ કહી દે કે તારા વિચારને હું ધન્યવાદ આપું, તારા વિચારનું કર્મ કેમથી થાય? વિચારથી ન જ થાય. બેઠા બેઠા ઘણા એમ કે આ બેન કે બહાર જ નથી જતા, એને હું પાપ કર્યું હોય, પણ એને બેઠા બેઠા કેટલાને ઘર ભાંગી નાખ્યા હોય એ થોડું કોઈને દેખાય. કેટલાને આમ હાલ્યા જતા હોય એની ઈર્ષ્યા કરતા હોય, ફલાણો કેવો હાલ્યો જાય, ફલાણા કેવું પહેર્યું, ઢીકડાએ કેવું પહેર્યું, પણ તાર ક્યાં દેવા જવું પડ્યું તે એને ઘરમાં પોહાતું હતું એવું પહેર્યું હતું. પણ એવા હારા વિચાર રાખો, કોક જાય એને ભાંગી જવાય ને એને ઊભો કરાય, પણ ઊભા થયેલા ને ભંગાય નહીં આપડથી. પણ એમ ખબર કે આ ભાઈ પડી ગયો છે તો દાંત કાઢવા ન બેહાય, એને બાવડું પકડીને બિચારાને ઊભો કરાય. પણ આપણે તો કે એવું નહીં, હા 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 આ કરીને ઊભા રહીએ, આપણે કાંઈ કરવી. પણ ખરેખર જો ભગવાને આપણે મનુષ્ય દેહ આપ્યો હોય ને તો હું તો એમ કહું હળી મળીને રહો ને. પાડોશી ધર્મ તો કેવો હોવો જોઈએ. એવું નથી કે આપણે સત્સંગમાં જઈને જ બધું મેળવી લેવી, પણ કોઈક સત્સંગમાં જતું હોય ને બે આડા કામ કરી નાખો ને તો ઓલો કાળિયો ઠાકર તમારા ખાતામાં જમા કરે. કેમ કે ભગવાન ક્યારેય તમારે માણસ કે માણસ ઈર્ષ્યા કરશે, ભગવાન ક્યારેય કોઈની ઈર્ષ્યા નથી કરતો. હું તો મારી દીકરીને હાસવે છે ને એ લોકોને તો હું 1000 વાર સલામ કરું, રોજ ઉઠીને ભગવાનને પ્રાર્થના કરું કે હે ભગવાન, જેણે મારી દીકરીને હાસવે છે ને એનો મારો અડધો ખાતો, મારો ભાગ એના ખાતામાં જમા કરશે. કેમ કે એ મારી દીકરીને હાસવા વાળા હાસવે છે ને એટલે હું ભજન કરી શકું છું, નકર અવડા બાળકને મૂકીને હું ભગવાનનો માર્ગ ન લઈ શકું. કેમ કે બાળકની અંદર ભગવાન છે, જો એને હું રોવડાવીને ભજન કરું તો મારું ભજન નથી. પણ મેં કાળિયા ઠાકરને વચન આપ્યું હતું કે તારી ગૌની ગાયને હું સંભાળું અને મારી દીકરીને કાળિયા તું સંભાળી લેજે, તો જ હું તારું ભજન કરી શકું, નકર હું ભજન નહીં કરી શકું. કેમ કે આપણે મોટાને સમજાવી નથી શકતા તો આ તો બાળક છે, એને કેવી રીતે આપણે સમજાવવું? હે, પણ આપણે કોઈને ન સમજાવે તો આપણે સમજી જવું પડે. પણ ખરેખર ભગવાનને મારી નિમિત્ત બનાવવું છે અને આપણું કર્મ થોડુંક ત્યાં ગયા જન્મનું લખ્યું છે તો જ ભગવાન આવી શક્તિ આપે. અને આ મંડળને એકવાર તાળીના ગડગડાટે વધાવો કે આ બેનોને લાખ લાખ વાર સલામ કરવા પડે કે નકર અત્યારે બધાને કામ કરવું ગમે, રૂપિયા આવે એટલે કોને કામ કરવું ન ગમે? હે બેન, પણ આ બેનો બધા રૂપિયાને ઠોકર મારી, પણ આ બેનોની લીલી વાડીઓ રાખી હો કાળિયા ઠાકરે. કોઈ ભક્તોની લાજ ક્યારેય ભગવાન જવા દેતો નથી. એ આપણે કદાચ નહીં કરશું તો કોઈના રૂપમાં આવીને તમારા ખાડા બુરી જાય. પણ એક ભરોસો રાખો ને તો મારા હરી ઉપર રાખજો, માણા ઉપર તો નહીં. જો પેલા ભરોસા ખોટા હતા, માણા હાસા હતા. અત્યારે ભરોસા હાસા થઈ ગયા ને માણા ખોટા થઈ ગયા. એટલે કહું છું, એક ભરોસો રાખો તો મારા હરી ઉપર રાખો. મારો હરી ક્યારેય તમારી લાજ નહીં જવા દે. એ કોઈના રૂપમાં આવીને તમારું કામ કરી જાય, તમારા ખાડા પૂરી જાય, તમને શક્તિ આપી જાય. આ શક્તિ બોલવા વાળો કોઈ બીજો નથી, આ કાળિયો ઠાકર બોલે છે. નકર બે કેવું હોય ને ચાર કહેવાય જાય, ચાર કેવું હોય ને પાંચ કહેવાય જાય. આ બધું બોલવું બહુ હેલું છે, પણ કરવું બહુ કઠિન છે. પણ આ બેનોના એક એકને હૃદયની અંદર કાળિયો ઠાકર રમે છે. તો એ આવી કરતાલું વગાડી કે ઈ બેનને કોઈ દી આળસ નથી થઈ. નકર અત્યારે તો ફોન જોઈ તેમ આગળ બીજું આવશે ને ત્રીજું આવશે. અમને બપોર વસાડે ન મજા આવે ફોન ઘુમાડવાની. પણ ખરેખર આ બેનું ભોગ આપે છે. એને એવું છે કે મનુષ્ય દેહ મળ્યો છે તે પરમાર્થનું કાંઈક કામ કરી લેવી. કદાચ આપણે તો ન્યાય ક્યાંય નથી, કોઈ જોયા નથી, પણ કદાચ પરમાત્મા ન્યા જઈને પૂછશે તો પછી આપણે પાછો ધક્કો ન ખાવો પડે કે અમને ખબર નહોતી એટલે અમે ભક્તિ નહોતી કરી. પણ ત્યાં પૂછશે તો આપણે કરેલું છે, જવાબ આપી દેવું. નહીં કર્યું હોય તેને પાછું એમ કહેવાય કે આવી કઈ ખબર નહોતી, તમે અમને પૂછશો, નકર ન કરતા આવી ભગવાન એમ બધું. તો હવે પાછા મોકલો ને તો થોડુંક પાછું કરતા આવી. એવું જ ત્યાં ગેંગે ફેફત કઈ હાલે નહીં. ત્યાં તો જેવું હોય એમ કર્યું હોય એ જ વાસે, બીજું કઈ આપને પૂછવાનું નથી. એટલે બેનું થોડુંક કીધું અને સાસુ માનજો. હવે હું મારી વાણીને વિરામ આપું છું. અને આજ અમારી થાળી ફરે ને એમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી અને એ તમને કાળિયા ઠાકરે આપ્યું હોય ને તો જ દેવાનું છે. અને ભગવાન તમે આપશો ને એક હાથે દેવું ને એટલે એ બીજા હાથે વ્યાજ હોતું આપી દે. અને અમારે બગદાણા પાસે લોંગિયા ગૌશાળા છે ને બીમાર ગાયોનો રોડ ઊભો કરવાનો છે. આ બેનું એ વસન આપ્યું છે કે એક બીમાર ગાયોનો આશરો બનાવો ને પછી એ આશરાની અંદર જે ગાય માતા બેહે અને પછી એના નાભીમાંથી આશીર્વાદ આપે ને એ તમારા હાથ જન્મને દુઃખોને ભાંગીને ભૂકો કરી નાખે. કેમ કે તમે જે અહીંયા દાન કર્યું છે ને એ સ્વર્ગમાં તમારી જગ્યા થઈ જાય. તમે અહીંયા આશરાનું દાન કરશો ને એટલે કાળિયો ઠાકર તરત કે તારી અહીંયા સ્વર્ગમાં જગ્યા છે. કેમ કે તે મારી ગાયોને ગાય માટે દાન આપ્યું હતું ને એ આ દાન બોલાય છે એટલે તું અહીંયા વૈયાય. એટલે 500 રૂપિયા એક ઈંટના અમે 500 રૂપિયા મૂક્યા છે. કેમ કે એકલા આપણે આખો વડ ઊભો ન કરી શકીએ, પણ એક એક બેનું એક ઈંટનું દાન આપે ને તો આખી ગાય માતાની ઠાંભલી ઊભી થઈ જાય. કેમ કે અમે અમારા માટે તો માંગવા નીકળ્યા જ નથી. એટલે તો કે છે, હે મરું પણ માંગુ નહીં અપને તન કે કાન, હે પરમારથના કારણે એ મને માંગતા ના આવે લાજ. તમ તાર અહીંયા ન આપવું હોય ને તો તમ તાર ગમે ને આપશો. એવું નથી કે આ બહેનોને જ દેવું પડે એમ. અમારે તમે અમને દેવું, તમારે બીજાને દેવાના છે. પણ ખરેખર તમને ભગવાને આપ્યું હોય ને તો થોડાક ધર્મના માર્ગે વાપરજો.
જો 2100 રૂપિયા કેસ, 2100 બોલી હું, 2100 રૂપિયા કેશુ દાદાની તિથિ નિમિત્તે ગાય માતાના આશરા માટે દાન આવે છે. બોલો ગૌ માતાની જય. જોજો કાળિયો ઠાકર છે ને ત્યાં સ્વર્ગમાં આજ તો કે અંજવાળા પૂનમ છે અને એવું એનું દાન છે. અને એ જવો વૈકુંઠમાં અત્યારે આમ શેવડા વસૂટતા હશે, અંજવાળા પડતા હશે કે આ કોણે દાન કર્યું છે આવું મારી ગવલી ગાય માટે. હે ભગવાન એમ કેતો હોય કે અત્યારે તો કે આવા ધૂન satsng હાલે છે અને આ કોઈની તિથિ નિમિત્તે આજ કોઈનું દાન અર્પણ, અહીંયા તમે દાન વાવો ને તો એના ભડાકા થાય હોય. એમ ન માનતા કે આપણે દાન દીધું છે કોઈ ભાળતું નથી, પણ ભગવાનના દરબારમાં તો ભડાકો થાય. અહીંયા કેમ કોક અહીંયા આવીને બોમ્બ ફોડી જાય ને તમે બધા બી જાવ, એમ અહીંથી દાન કરો ને તો કાળિયો ઠાકર બી જાય કે આ કોકનું દાન આવ્યું એમ. આ એક ઈંટનું ગાયના આશરા માટે જે બહેનોને એક ઈંટનું દાન આપવું હોય ને અહીંયા બોલ બોલાવજો, નકર અમારી થાળીમાં ફરે ને એમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી અને ભગવાને આપ્યું હોય તો આપજો, નકર કોઈને આપવાનું નથી. તમારા ઘરમાં જો તમને ભગવાને દીધું હોય તો જ એનો ભાગ કાઢજો, નકર તમ તારા આનંદથી satsng મંગલ કરીને તમારા આત્માને ઉજળા કરો.